Tapi જિલ્લાના કુકરમુંડા તાલુકામાં સેવા સદનમાં આધાર કાર્ડ ઓપરેટરના હોવાને કારણે છેલ્લા એક મહિનાથી આધાર કાર્ડ સંબંધિત તમામ કામગીરી ઠપ પડી ગઈ હતી. આ કારણે તાલુકાના નાગરિકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. જે બાબતે તાલુકાના જાગૃત નાગરિક એવા રવિભાઈએ કુકરમુંડા તાલુકા મામલતદારને લેખિત રજૂઆત કરી છે, જેમાં જણાવાયું છે કે કુકરમુંડા ખાતે કાર્યરત આધાર કાર્ડ ઓપરેટરને નિઝર ખાતે બદલી મૂકવામાં આવ્યો હતો, પરંતુ નિઝર ખાતે ફરજ બજાવતા ઓપરેટરને કોઈ કારણસર હટાવી દેતા હાલ બંને તાલુકાના લોકો આધાર કાર્ડ સંબંધિત સેવા વિના અટવાઈ ગયા છે. અત્રે ઉલ્લેખનીય છે કે હાલ આંગણવાડી ભરતી માટે જરૂરી કામો ચાલુ છે. વિદ્યાર્થીઓના જાતિના દાખલા, આધાર કાર્ડ સુધારણા, નવી નોંધણી, સરનામું બદલવા સહિતની વગેરેની સેવાઓ અને સરકારી યોજનાઓના લાભાર્થીઓને તાત્કાલિક કામ માટે અન્ય તાલુકામાં જવું પડી રહ્યું છે. જેથી જાગૃત નાગરિકો દ્વારા તંત્રને તાત્કાલિક ઓપરેટરની નિમણૂક કરી આધાર કાર્ડ સેવા પુનઃ શરૂ કરવાની માંગ કરી છે. હંસરાજ પાડવી સાથે દીપેશ વડવી, RN news, Tapi.